ગયા છે ખોડિયારમાં ના મંદિરે. ઘનઘોર જંગલમાં આવી ગયા મિત્રો. હું લારી તો તને લેતી. અવાજ આવ્યો સિંહનો એટલે અમે તો પાછા વળી ગયા. હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા બ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં જ હશો. તો આજે આપણે જવાના છીએ રાયણું ખાવા માટે. તો આ છે કુદરતી દ્રશ્ય, જોઈ લ્યો તમે. તો અમારી સાથે બ્લોગમાં બન્યા રહેજો. ફેમિલી, તો આ છે સોનાપુરીનો ગેટ. તો આપણે સોનાપુરી અંદર થઈને આપણે જવાનું છે. તો અમારી સાથે વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે તમને વ્લોગ જોવાની. સોનાપુરી પૂરી થતાં જ પાછળની સાઈડ એક મસ્ત મજાનો તમે આ પુલ જોઈ રહ્યા છો. એકદમ મસ્ત કુદરતી વાતાવરણમાં આવી ગયા હોય એવું લાગે છે. અને અહીંયાથી ગિરનાર દર્શન એકદમ જોરદાર થાય છે, તમે જોઈ શકો છો. તો ફેમિલી, આપણે આવી ગયા છીએ સ્મશાન જે સોનાપુરી છે એની પાછળ. તો જો આ તમે જોઈ શકો છો, બધે સમાધિ છે. એકદમ જંગલ વિસ્તાર આવી ગયો છે. સોનાપુરીની પાછળ જે સ્મશાન છે બધી, તો એ બાજુથી રસ્તો જાય છે. તો અત્યારે આપણે એ બાજુ જાય છે. તો ફેમિલી, અહીંયાથી સ્મશાન પૂરું થાય છે ને આપણે જંગલ એરિયો ચાલુ થઈ જશે. તો તમારે અહીંયા આવવું હોય તો પહેલાં તો પરમિશન આગળ લેવી જ પડે. તો આગળ છે જે ચોકી, ત્યાંથી તમારે પરમિશન લઈ લેવાની છે. એરા ઉપર નો આવીએ ભૂરા પડી.
જમણી જાને એમ જંગલ જ હોય.
આવો રસ્તો હોય પરિક્રમામાં. ઓહો, મને તો બહુ ખબર
તો આપણે જવાનું છે ખોડિયાર માતાજીના મંદિરે દર્શન કરવા માટે. તો આગળ ચેકપોસ્ટ આવે છે, ત્યાંથી પરમિશન લઈને જવાનું છે. અને ખાસ કરીને તમે જંગલમાં આવો તો ધ્યાન રાખજો.
કે સિંહ બી આડો આવી જાય ને દેવાઈ જાય નહીં. તો ફેમિલી, આ છે હનુમાન દાદાનું મંદિર જે અંદર જંગલમાં આવેલું છે.
આવો જ રસ્તો હે ભાઈ, કોઈ આવવું હોય તો.
એકલા નો એને એકલું
હે હા, ખાસ તો એ જ કહેવાનું કે એકલા તો આવવાનું જ નહીં, સાથે ગ્રુપ જોડે આવો તો વધારે સારું, કારણ કે
ભયંકર રસ્તો છે, જંગલ છે.
ભયંકર રસ્તો હે જોરદાર. તમે જોઈ શકો છો કેવા પથ્થર હે, અનુભવ લઈ શકો છો મારા મમ્મીનો. શું કેવું મમ્મી?
હા હો, બહુ બહુ. હા, ચડી ગયો.
હા, ચડી જાય એવું હે, કારણ કે તે પથ્થર હે અને હાવ જંગલ હે. તરસી થઈ ગઈ છે મારી મમ્મી.
પી લ્યો, પી લ્યો પાણી.
પાણી બાણી લઈને આવજો ભેરું, નહીં તો થાકી જાહો. મિત્રો, જંગલ આપણી ધરોહર છે, તો પ્લાસ્ટિક તો બિલકુલ અહીંયા લઈ આવતા નહીં, એટલું ધ્યાન રાખજો. આમ એરા ઉપર એરા હાયલું જવાનું, નહીં તો રસ્તો ભૂલો પડી જાહો. બધા એરા આવા લગાવેલા છે, આ સીધો રસ્તો જ છે આવો મસ્ત મજાનો. હું ખુદ આવી ચશ્મા પહેરીને, મેં કીધું ક્યાંક આપણને જનાવર ભટકાઈ જાય ને નંબર વાળાને દેખાય નહીં તો ઘાણી થઈ જાય, તો ચશ્મા બસમાં પહેરી લઈ. ઓલા તો રાયણું તોડે,
વીડિયો બતાવી, એક રાઈડ મેળવી.
એક રાયણ મૂકી આના હાટુ તમે અહીં ધક્કો ખાધો.
ખોટું કોઈને એમ ના થાય કે ધક્કો ખાધો તારા ખાઈ
હા, સાચી વાત. હા, તું કેતો હતી ટીમરું જોયા.
હે ને, હા રહ્યું બધું.
આ બે જો માસી દીકરો રાયણું ટીમરા ધોવે છે.
હમ. રાયણું બહુ નથી દેખાતું.
આયા હે ને, હાલવાનો રસ્તો છે ને, આપણે આગળ જાય હાલવા ઈસી દુનિયા
અસલની છે મીઠી. ઓલા ને એક રાયણ મેલીને હરખાઈ ગયો કે હાલો આગળ જઈ અસલ છે.
નથી એને.
હા, બહુ જ મીઠી હે ને, ઓર્ગેનાઇઝ હોય ને આ તો.
હોય જ હોય જ, અહીંયા ન હોય તો
ખાખરા ખખરા મને એમને કઈ જનાવર થઈ ગયું
કેવી નાખવાનું
ને. પાસા વળી ગયા બેને, રાય રાયણું દેખાય ભાઈ ગયા, દશરથ ચડી જાય. તો ફેમિલી હાલતા હાલતા આપણે મંદિર આવી ગયું છે કાળ ભૈરવ દાદાનું.
કાળ ભૈરવ દાદા મંદિર.
ભૈરવ દાદાને એક દુહો ગાઈ નાખ્યો.
દશરથ ગાઈ નાખ ને.
ના ના, મેં સાફ કરી નથી.
એ તો એમ ઓમ શરમાય છે.
તો ફેમિલી આપણે દર્શન કરી લીધા ને હવે આપણે જઈએ ઉપર જ્યાં મંદિર આવેલું છે.
આ શું છે કહી દે ને.
એવું છે મોરનું પીછું.
ના, ઓલી શેડાડી નો હોય.
એ મારી અહીંયા હોય છે ઢાલી.
આ
આવ્યું રખડતું રખડતું એનું ઘર
અહીંયા એક મંદિર.
નો હારું ચાલો છે ઢાલી તો કઈ માર નાખે.
હું કઈ શેઠાડી મારી નાખે.
આવડું જ હોય હવે.
હા,
આમ ઊંધું આયલું આવે ઈ જ ને, ઊંધું આયલું આવે હુયા ભોકાઈ દે.
ઈ નહીં હવે, ઈ ઈ ઈ નહીં.
તો ફેમિલી આપણે ફાઇનલી પહોંચી ગયા છે ખોડિયારમાંના મંદિરે, જોગણીમાં. તો અહીંયા નાગદાદાનું મંદિર છે. તો ફેમિલી તમે દર્શન કરી રહ્યા છો અત્યારે જોગણી માના. અહીંયા ઉપર છે નાગદાદાનું મંદિર છે અને અહીંયા ભોલેનાથનું મંદિર છે, ખોડિયારમાંનું. તો ચાલો આ બાજુ જઈએ. અહીંયા ધૂણો છે,
આમ છે જરૂર.
હમ
દાદા હોતા હે.
હમ આગળ આપણે ઓલી બાજુ થઈ જાય.
તો ફેમિલી અહીંયા દર્શન કરીને અને પાણી બાણી પીને હવે અમે પાછા થોડાક આમ ઉપર જઈએ. જો રાયનું બાઇકમાં હોય તો મળી જાય. હેરો નહીં મૂકવાનો કા હારો ન હોય આમાં, આમાં એરા પ્રમાણે જવાનું હોય. એટલે તો જંગલમાં ક્યાંય આડાહવડું જવું નહીં, કારણ કે તમને જંગલી જનાવર મળી શકે છે. આ તો અમને બાપુએ કીધું કે સામે જ છે રાયણું ઝાડ, એટલે અમે ત્યાં જઈએ છીએ. બાકી જંગલમાં આડાહવડા રસ્તે ક્યાંય જવાનું જ નહીં.
એ રાયણું દેખાય છે.
તમને દર્શન કરાવવા હાટુ એ કે આજ તમારા વિવરને બધાયને હું દર્શન કરાવીને જ રહીશ.
લાય તું નહીં ચડી એક નકર પાછી.
રાયણું ખવડાવીશ આજ તમને બધાયને.
ફેમિલી ફાઇનલી આપણને એક ઝાડું મળી ગયું, તો જાય છે વિના.
હજી મળી
એ મરી ગયા.
કે ફાઇનલી એક ઝાડું મળી ગયું. હજી મળી ગયું છે જાયણું રાયણું મળી.
રાયણું નહીં, ઝાડવું તો ઘણા મળી ગયા, પણ ભરેલું એ મહિલું છે કંઈક.
નકરી છે એ તો કહું. ટીંડા છે બસ.
હા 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 હા,
છે ને?
દેખાતી હતી.
બોલ દાદા યાદ સિંધુ તું.
ન્યા છે, ઓલી લાઈનમાં છે, બેયમાં છે. થોડીક તો લેતા જ જતા આપણે, દસ બાર તો જોતી લે.
જો તમે આખું ઝાડું ભર્યું છે રાયણનું.
હવે તો મારો જે ઉતારો તો તો જોઈ શકો છો, ઉભા રહેજો, પડી જાય. જોઈ શકો છો મિત્રો, આ રાયણ છે, દેખાડો.
આખી
રાયણ બતાવે છે દશરથભાઈ.
ગિરનાર જંગલની રાયણું એટલે બહુ મીઠી હોય. આવજો ખાવી હોય તો ગિરનાર જંગલમાં.
હવે ફાઇનલી આપણને રાયણું મળી ગઈ છે ને અત્યારે આપણે રાયણું તોડવાનું ચાલુ કરી દીધું છે.
નીચે કાઢી
તમે જોવો.
આવતી રાખજો. માન હાથમાં લીધો એમ કાશી પાકી બધી તોડ લઈ
હું લરી તો તને લેતી. આ ભાંગ છે નહીં ને?
એ નો ભાંગે કાંઈ.
નહીં ભાગે.
ક્યાં મા બાપ મળ્યું છે.
હાલ હાલ ઊભી રહી, મીઠી લઈ.
જોત કરી કેવી દેખાય છે.
દેખાય તો છે. અંબા
હાલ લે તોડવા માંડ. હાલ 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 હાલ, નહીં પડવા દો, ઉપાધિ નહીં.
લે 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 લે, દોડો મેન જલ્દી.
તું આમાં પગ હરખા રાખ્યા હે ને તે
મેં પગ હરખા રાખ્યા, ટેન્શન લેમાં તું હાલ તોડવા માંડ.
હા,
પડી એક બે જાવ.
દાંત કઢાઈમાં નકર વયા જાવ. આ
ઝાડવાનો મને ભરોસો નથી,
તું ઉપાધિ કરી, મેં પૈકડું જાડું
પણ તે પકડું ઝાડું તૂટે તો શું કરું?
ઊભી રહેજો એક જ મિનિટ.
ઈ નો તૂટે ને, રાયણ તૂટે જ નહીં.
રાણ બહુ મજબૂત આવે, રાવણો હોય ને રાવણો
એને તો કાંઈ ખબર નથી. આગળ કે તૂટે એટલે
ફરી ગયા.
દસક ના હાથમાં દાજી રાયણું છે.
થેલીમાં નાખ દઉં દશરથ.
આ ખીચામાં નાખવું હોય ને પછી આપણે ઠેલી નાખવું
હા, નાખ દે. હા, બસ એમ કરે. હા, તે આમાં તો નકર તો ઓલી દારખી નો મુકાઈ જાય.
આ આલે
એટલે જ ને. એ માતાજી આવી ગયા.
કેમ આવી પણ આમ જો હજી આપણે આગળ જાવું ને તો નિશા નિશા જાળવા ઘણા મેં.
એમ નહીં, તું અહીંયા જ આમ જતો સિયા તો આમ તો જો દશરથ એ હાલ લાલો કઈક લાકડી બાકડી મારીએ.
આ આ રાયણું છે બધી કેવી છે જો, પીંડા છે પણ લાકડું કાંઈક મારવું પડે. આમ તો જો
ફેમિલી તો ઓલા ઝાડવામાં જેટલી હતી એટલી રાયણું થોડી ઘણી લીધી ને થોડી ઘણી હાથમાં નહોતી આવતી, અંબાતી નથી.
અંબાતી નથી.
તો હવે થોડાક ઉપર જઈએ.
હા, અંબાઈ ન્યા જાય.
આ તો તમને વિડીયો જોવાની મજા આવે એટલે અમે રાયણું વીણીએ કા દશરથ?
ને હા, હું પડી તમને બેન લેતી લહર
હમ
તો તું તો મોય રહેજે કે તમને બેન લેતી જાય.
હા, તો એવું જ થાય અહીંથી લહર તો.
હાલ હાલ,
હવે કેમ જવાનું છે?
નકર રાયણું તો વેસાતી લઈને ખાઈ હગીએ, પણ આ મજા અલગ છે, એ મજા ન આવે.
આમ કે આમ કે
એક આમ મજા કરવા ને એન્જોય કરવા માટે જંગલમાં આવ્યા ને તમને એક મસ્ત વ્યૂ દેખાડવા માટે.
જુનાગઢનો નજારો બતાવો.
જો આટલા અધેર આવી ગયા અહીંયા, ઘનઘોર જંગલમાં આવી ગયા મિત્રો.
હા, એ તો
લોકર ભાઈ દશરથભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
આમાં નથી ઘૂંઘા.
એલા દશરથ, હું આને કહું ને તો આ તો અગાભિયા મંડી કે આ તો ઘોંઘ
બરાબર અવાજ
શેનો સંભળાણો?
ગલુડિયાનો. આ જંગલમાં ગલુડિયા
ગલુડિયા ગલુડિયાનો નહીં, મને સિંહનો હસીનો સંભળાણો. એટલે આને હું કહું જ છું.
કઈ બાજુ જવાનું?
સીધે સીધું હાલો.
ફેમિલી તો ફાઇનલ અમને એવું લાગ્યું કે
હા, એરો આમ છે હો.
હા તો એમ હાલો.
હમ
અવાજ આવ્યો સિંહનો, એટલે અમે તો પાછા વળી ગયા. નહીં દશરથ?
હમ
દશરથ ને આવ્યો ને મને આવ્યો,
ગલુડિયા
આના ગલુડિયાનો આવ્યો, મને તો સિંહનો આવ્યો. મને તો સિંહની ત્રાડનો આવ્યો આમ.
ગલુડિયા જંગલ
હા એમ.
પીપળા હોય ને દીપડા બચ્ચા એવા ગલુડિયા જેવું ગલુડિયા.
હમ એટલે મને મેં આને કીધું મારા મમ્મીને, મેં કીધું એટલે અવાજ આવ્યો તા તું ભાગ્યો. મારી મમ્મી કે દશરથ ને આવ્યો લાગે એટલે ભાગ્યો.
ના તોય હું જોતો હતો, મેં કીધું પછી મને ડાયરેક્ટ મગજમાં જાય.
મને તો બીજી ફેરું આવ્યું. તો ફેમિલી આ તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. તો જો આવી રીતના રાયડું વીણવા ગયા હતા અને એકલા જાવું નહીં તમારે. શું કેવું દશરથભાઈ?
બસ એકલું બને તો આવું આવવાનું જ નહીં.
એકલું નહીં આવવાનું, બે ત્રણ જણાને ભેરું આવવાનું કે એમ, કારણ કે ઘનઘોર જંગલ છે અંદર, બીક લાગે એવું છે, તમને જંગલી જનાવર મળી શકે, એટલે એકલું તો આવવાનું જ નહીં. તો આજનો વ્લોગ કંઈક આવો હતો, તો તમને વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. સારો લાગ્યો હોય તો આપણા વ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને આવા નવા વિડીયો જોતા રહેજો.
આવા નવા બ્લોગ આવતા રહે.
મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધાય.
કેવી ધજા રહી.